હેલો મિત્રો, તો સ્વાગત છે અમારી ચેનલ Flavors by Sonal. અને આજનો સરસ મજાની મોર્નિંગ થાય છે જૈનમથી. તો જૈનમ ઉઠીને કરી રહી છે બ્રશ અને આયર્ન મેનવાળું બ્રશ કરી અને તમને બધાને કહે છે ગુડ મોર્નિંગ અને thank you મારી મમ્માની ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે. ત્યાં તો હું મમ્મી માટે લઈને આવી ગઈ ગરમા ગરમ દૂધ. દૂધ આપીને મેં મમ્મીને કહ્યું, મમ્મી, આ સવાર સવારમાં શું લીધું? તો મમ્મીએ કહ્યું કે મેં લઈ લીધા છે સરસ મજાના મગ. ઘરની બહાર એક લારીવાળા અંકલ આવ્યા હતા અને એને બોણી કરાવવા માટે મમ્મીએ 3 કપ લઈ લીધા હતા અને કપ બહુ સરસ હતા. તમે પણ જુઓ કેટલા સરસ મજાના મગ છે. ત્યાં જ મમ્મીએ કહ્યું કે જો મને 3 દિવસથી કમરનો દુખાવો છે એટલે હું ગરમ કોથળીનો શેક કરું છું અને તમને તમારી જોડે વાત એમણે શેર કરી અને હું સરસ મજાના મગ લઈને અંદર ગઈ અને મેં કહ્યું ચલો ચલો હું બધા માટે સરસ મજાની ચા મૂકી દઉં છું અને બધા સરસ મજાની ચા પીએ. તો મમ્મી પી રહ્યા છે દૂધ અને કહી રહ્યા છે હું મોરું દૂધ પીવું છું, હળદરવાળું. મને ડાયાબિટીસ છે એટલે મારાથી મીઠું દૂધ પીવાય નહીં, ભાવતું નથી, છતાં પણ હું પીવું છું.
જોવે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
મારા ઘરે આવી ગયા હતા આજે મહેમાન. તો બોરસદથી આવ્યા હતા અમારા ઘરે હરજીવન મામા. હરજીવન મામાને જોઈને તો જૈનમ એટલી બધી ખુશ થઈ ગઈ અને કહેવા લાગી કે મમ્મા જલ્દી હરજીવન મામા આવ્યા છે, હરજીવન મામા આવ્યા છે અને એમની જોડે રમવા માંડી. અને હરજીવન મામા કહે છે જલ્દીથી સોનલની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર કરજો. ત્યાં તો અમારા ઘરે જયા મામી પણ આવ્યા હતા. એમનો આજે બર્થડે હતો એટલે બધાએ એમને વિશ કર્યું હેપી બર્થડે જયા મામી. અને નેહલ ભાભી પણ આવ્યા હતા અને ભાવના મામી પણ આવ્યા હતા. અને અમે જીયાન્સી અને દર્શીલને મિસ કરતા હતા અને કીર્તિ ભાભીને કે તમે પણ જલ્દીથી બરોડા આવો અને અમે તમારા સાથે વ્લોગ શૂટ કરીએ અને બધા તમને લોકોને જુએ. હરજીવન મામા કહેવા માંડ્યા કે સોનલ, અમે તારા વિડીયો રોજ જોઈએ છીએ, તું સરસ મજાનું ખાવાનું બનાવી બનાવીને વિડીયો મૂકે છે, એ તો વાંધો નહીં, પણ તું ખાય છે એ જોઈને અમને બહુ મજા આવે છે. અને આ રીતે અમે બધા વાતોચીતો કરતા હતા. સવાર સવારમાં મમ્મી બનાવતા હતા બધા માટે સરસ મજાની ભાખરી. નાસ્તાનું મિશન આજે મમ્મીએ સંભાળવાનું હતું એટલે જાડા લોટની સરસ મજાની ભાખરી ઘીવાળી બધા માટે બનાવતા હતા અને બધા નાસ્તો કરવા માટે બેસી ગયા હતા. ત્યાં તો ધૈર્ય આવી ગયો અને ધૈર્યએ કહ્યું કે બા જલ્દીથી ભાખરી આપો, મને ભાખરીની સુગંધ છેક બહાર સુધી આવે છે. અને જૈનમ અને ધૈર્યને જ આવી ભાખરી બહુ જ ભાવે છે એટલે બા સ્પેશિયલી એકાત્રે અને એકાત્રે આ બંને માટે સરસ મજાની ભાખરી બનાવે છે. ધૈર્ય હોસ્ટેલમાંથી આવ્યો હતો એટલે એને ભાખરી બહુ ભાવે છે એટલે એના માટે સ્પેશિયલ અમે ભાખરી બનાવી હતી. મિત્રો, વાગી ગયા સવારના 8 અને હું આવી ગઈ મારી હોટ સીટ ઉપર અને તમને કહેવા લાગી કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આપણા કિચનમાં. તો આજે આપણે કઈ રેસીપી કરશું અને એને મિત્રો, થોડીક જ વારમાં આવી ગયા રોહિણીબેન અને કહેવા લાગ્યા, ભાભી, આજે આપણે શું બનાવશું બધા માટે અને કઈ રેસીપી શીખવાડવાની છે? તો મેં કહ્યું, આજે આપણે બનાવશું સરસ મજાનું ભીંડા અને બટેકાનું શાક, મગ અને દાળ ભાત અને ચણા મસાલાનું શાક. તો હું થઈ ગઈ હતી રેડી અને મારું એપ્રન પહેરીને કરવા માટે વઘાર. તો સૌપ્રથમ કરવાનો હતો દાળનો વઘાર, એટલે મેં મારું ખોલી લીધું ખજાનાનું બોક્સ. તો હું જોતી હતી કે ખજાનાના બોક્સમાં શું શું ખૂટે છે. તો આ બધું કમ્પ્લીટ હતું: રાઈ, જીરું, હળદર, લાલ મરચું, સૂકા મરચાં, કસ્તુરી મેથી, જીરું, અજમો, ધાણા જીરું અને મમ્મીએ બનાવેલો ગરમ મસાલો. બધું જ કમ્પ્લીટ હતું, એટલે મને ખબર હતી હવે કરવાનો હતો આપણે વઘાર. તો વઘારની તૈયારી કરવા માટે મેં બધા મસાલા બોક્સ પહેલાં જોવું પડે કે બધું કમ્પ્લીટ છે કે નહીં. તો મેં જે રીતે કરું છું તે રીતે કર્યો દાળનો વઘાર. અહીંયા કરી રહ્યું છું ચણા મસાલાનો વઘાર. તો મારો ચણા મસાલાનો વઘાર પણ એકદમ સરસ મજાનો સિમ્પલ જ છે. હું તેલ ગરમ કરવા મૂકી દઉં છું. તેલ ગરમ થઈ જાય પછી અંદર રાઈ, જીરું, સૂકા મરચાં અને સરસ મજાનો લીમડો નાખી અને કરી રહું છું ચણા મસાલાનો વઘાર. તો ચણા મસાલાના વઘારમાં આ રીતનો મસાલો એડ કરી અને પછી ડુંગળી નાખી દઉં છું. ડુંગળીને 5થી 10 મિનિટ સરસ મજાની સતરાવી લઉં છું. સતરાવીને પછી અંદર એડ કરું છું ટામેટાં. તો ટામેટાં, ડુંગળી અને બંનેને સરસ મજાનું સતરાઈ લઉં છું અને એને બંનેને એકદમ સરસ મજાનું ચડવા દઉં. એ બંને ચડી જાય પછી તેમાં હું એડ કરું છું થોડા ઘણા બટાકાનો પલ્પ. એ એડ કરવાથી ચણા થોડા ઠીક અને સરસ મજાનો ઘાટો રસા જેવા થઈ જાય છે. તો એ બધું મિશ્રણ થઈ જાય પછી અંદર નોર્મલ મસાલા કરીએ છીએ આપણે, જેમ કે હળદર, મીઠું, મરચું અને લસણની ઘણી બધી પેસ્ટ. લસણની ઘણી બધી પેસ્ટ નાખવાથી ચણાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. એડ કરીને પછી એમાં નાના મોટા મસાલા કરી, ધાણા એડ કરી અને થઈ ગયું મારું ચણા મસાલાનું સરસ મજાનું શાક. તો હવે કરવાનું છે આપણે મસ્ત મજાનો ભીંડાનો વઘાર. તો ભીંડા અને બટેકા બનાવવાના છે, એટલે હું શું કરીશ કે પહેલાં ભીંડાને સરસ મજાના એકલા અને છૂટા સરસ મજાના વઘારી લઈશ અને બટેકાને થોડીક વાર પછી ગરમ પેનમાં ગરમ તેલ મૂકી અને બટેકાને તળવાના છે. તો મિત્રો, શું કરવા આપણે અલગ કરીએ છીએ તે જોજો તમે, કારણ કે ભીંડા બટેકા સાથે ચડાવીએ તો સરસ ચડતા નથી અને બંને શાકનો લોચો થઈ જાય છે અને એ સરસ લાગતું નથી. ટિફિનમાં જ્યારે ઠંડા થઈને ખાય ને ત્યારે એકદમ સારું નથી લાગતું.
આપણે તપેલામાં સૌપ્રથમ ભીંડાને વઘારી લેવાના છે અને થોડીવાર પછી બટેકાને તળવા છે. હા મિત્રો, એ જ રીતે મેં રાઈ, જીરું અને અજમો, ધ્યાન રાખજો મિત્રો, જ્યારે તમે ભીંડા બનાવો ત્યારે અજમો ખાસ નાખવાનો. અજમો નાખવાથી ભીંડાના શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને તમને ભારે પણ નહીં લાગે. તમે ગમે ત્યારે એને રાત્રે ખાઓ કે સવારે ખાઓ, એટલે અજમાનો વઘાર કરવાથી ભીંડા બહુ સરસ અને સરસ મજાના બને છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં ભીંડાને કઈ રીતે સરસ મજાના છૂટા તેને વઘાર્યા છે. અને એક બીજી વાત એ કે જ્યારે તમે ભીંડા વઘારો છો ત્યારે તેમાં જ્યારે વઘારી લો ત્યારે અંદર હળદર અને મીઠું જ એડ કરવાનું છે, લાલ મરચું બિલકુલ એડ નહીં કરવાનું. જો તમે સાથે ને સાથે લાલ મરચું એડ કરશો તો ભીંડાનો પહેલાં તો કલર ખરાબ થઈ જશે કે મજા નહીં આવે, કાળો થઈ જશે. એટલે જો મેં પણ એ રીતે હળદર અને મીઠું નાખી અને સરસ મજાના તેને પકવા દીધા છે. 10થી 15 મિનિટ સરસ મજાના ભીંડા એકદમ વરાળમાં એને સરસ મજાના પકાવી લેવાના છે. એ જ રીતે મેં તેને સરસ મજાના પકાવી લીધા છે. તમે જોઈ શકો છો પીળું અને કેટલું સરસ મજાનું શાક લાગે છે. જો આ ટિફિનના ડબ્બામાં પણ આપીએ તો કસ્ટમરોને ખાઈને પણ બહુ મજા આવે. અમે ખાસ ધ્યાન રાખીએ છીએ કસ્ટમરના સ્વાદનો. હા મિત્રો, તો તમે જોઈ શકો છો આ ભીંડાને મેં જેમ ભીંડા સમાર્યા તેમજ બટેકાને પણ ઊભી ચિપ્સ કરીને કટ કરી લીધા છે. તો ઊભી ચિપ્સ કરીને એને હવે તળવાની છે. તો પહેલાં મેં તેલ મૂક્યું અને મિત્રો તેલમાં મેં થોડું હળદર અને મીઠું નાખ્યું હતું. તો હળદર એટલે નાખી હતી કે ભીંડામાં બટેકાનો કલર પીળો આવે એટલા માટે અંદર હળદર નાખી હતી અને મીઠું એટલા માટે નાખ્યું કે બટેકામાં મીઠું ચડી પણ જાય અને તેલ પણ આપણું ઓછું વપરાય. હા મિત્રો, તમે કંઈ પણ એવું તરતા હોય તેમાં થોડું પણ મીઠું એડ કરી દેશો ને તો તમારું તેલ ઓછું બળશે અને વસ્તુમાં એટલું બધું તેલ ચોંટશે પણ નહીં અને ક્રિસ્પી અને સરસ થાય છે. તો એ જ રીતે જો મિત્રો મેં તેને આવી રીતે હળદર મીઠાના તેલમાં કેટલા સરસ મજાના તળું છું. જૈનમને એવું લાગ્યું કે મમ્મા ફ્રેન્ચ ફ્રાઈસ બનાવે છે, તો જૈનમ તો તરત જ આવી ગઈને કહેવા માંડી કે મમ્મા લાવો ફ્રેન્ચ ફ્રાઈસ મને આપજો. તો મેં થોડું અંદર મીઠું અને ચાટ મસાલો અને સોસ સાથે જૈનમને સર્વ કરી અને એને થોડી ફ્રેન્ચ ફ્રાઈસ આપી દીધી. ત્યાં સુધી મેં મારું મિશન અને મારું કાર્ય કન્ટિન્યુ રાખ્યું. થોડીક જ વાર મેં 4થી 5 ઘાણ મેં સરસ મજાના તળી લીધા. તળી અને હવે એડ કરવાનો વારો હતો બંનેને સરસ મજાનું મિક્સ મિક્સ ને મિક્સ. તો મિત્રો તમે જોઈ શકો છો મેં આ રીતના ભીંડાને સરસ વઘારી લીધા અને બટેકાને પણ આ રીતે સરસ મજાના તળી લીધા. હવે બંનેને મિક્સ કરી અંદર નાખશું આપણે ઘણા બધા લસણની ટેસ્ટ. ત્યાં તો જૈનમ ફ્રેન્ચ ફ્રાઈસ ખાઈ અને રહી ગઈ રેડી અને જાય છે સ્કૂલે. તો મને અને તમને બાય કહીને જૈનમ જાય છે સ્કૂલે અને મને કહેવા લાગી મમ્મા આપણો એક ડાન્સ. મેં કીધું હા બેટા. તો એણે પણ કરી લીધું થોડીક મારી જોડે મજાક મસ્તી અને બહુ બધું પ્યાર કરીને ગઈ બાય સ્કૂલે. તો એ જ ગઈ હતી સ્કૂલે અને મારે થઈ ગયું હતું બધું કમ્પ્લીટ. તો હું કરી ધાણા નાખીને સરસ મજાનું બધાનું બધું કરવાનું હતું ગાર્નિશિંગ. એટલી વારમાં તો તમને ખબર છે મને થોડીક જ વારમાં લાગી ગઈ ચાની ચુસ્કી. તો મેં નવો કપ લીધો હતો અને એમાં મેં થોડી સરસ મજાની ચા પીધી. ચા પીને બહુ મજા આવી ગઈ અને રોહિણીબેન હસતા હતા કે ભાભી ચા તો ચા છે. મેં કીધું, હા, ચા તો ચા છે, ચા વગર તો દિમાગની બત્તી જલે જ નહીં. ત્યાં તો હું આખી થાળી સર્વ કરીને લઈ આવી પપ્પા માટે. આજે કરશે પપ્પા ટેસ્ટ કે મેં કેવું બનાવ્યું છે. તો ટિફિનનું ફૂલ લંચ હતું સરસ મજાનું. દાળ, ભાત, શાક, ભીંડાનું શાક બધું સરસ બન્યું હતું. પપ્પાએ પણ કહ્યું, સોનલ, બહુ સરસ છે ભીંડાનું શાક. અને તમે પણ જો ભીંડાનું શાક તમને ભાવતું હોય તો આ રીતની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ છીએ બીજા અને નવા બ્લોગ સાથે. બાય મિત્રો, આવજો, જય શ્રી કૃષ્ણ.